પ્રકરણ 6, પૂર્ણાંક સંખ્યાઓ. સૌપ્રથમ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. દરિયાની સપાટીથી 80 મીટર નીચેની નિશાની સાથે -80 મીટર લખાય. 0 અંશ સેલ્સિયસથી 50 અંશ સેલ્સિયસ ઉપરનું તાપમાનને નિશાની સાથે +45 અંશ સેલ્સિયસ લખાય. 0 અને -8 વચ્ચેનો સંબંધ સંકેતના ઉપયોગથી 0 ગ્રેટર ધેન -8 લખાય. -10 અને -25 વચ્ચેનો સંબંધ સંકેતના ઉપયોગથી -10 ગ્રેટર ધેન -25 લખાય. 20 અને 10નો સંબંધ સંકેતથી 20 ગ્રેટર ધેન 10 લખાય. સંખ્યા રેખા ઉપર -5 એ -12ની જમણી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર -2 એ 4ની ડાબી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર 7 એ -3ની જમણી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર 6 એ 12ની ડાબી બાજુએ છે. -6 અને -4ની વચ્ચેનો પૂર્ણાંક -5 છે. -1 અને 1 વચ્ચેનો પૂર્ણાંક 0 છે. આપણે સંખ્યા રેખા ઉપર -3 ઉપર છીએ, 4 ઉપર જવા જમણી બાજુ જવું પડે. આપણે સંખ્યા રેખા ઉપર 5 ઉપર છીએ, 8 ઉપર જવા માટે જમણી બાજુ જવું પડે. -15 પ્લસ -5 બરાબર -20, 17 પ્લસ -7 10 અને -3 પ્લસ -8 બરાબર -11. ચાલો, એના પછી વિકલ્પો આપેલા છે. વિકલ્પોમાંથી કૌંસમાંથી જે સાચો હોય એ તમારે નીચે લીટી કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. 0 અંશ સેલ્સિયસથી 25 અંશ સેલ્સિયસ નીચા તાપમાનને સંકેતમાં -25 અંશ સેલ્સિયસ લખાય. સંખ્યા રેખા ઉપર 0ની જમણી બાજુએ ધન સંખ્યાઓ આવેલી છે. સંખ્યા રેખા ઉપર 0ની ડાબી બાજુએ ઋણ સંખ્યાઓ આવેલી છે. -15 પ્લસ 15 બરાબર 0. -18 લેસ ધેન -12, 20 ગ્રેટર ધેન -5, -4 plus -3 less than -5, -7નો વિરોધી 7, 9નો વિરોધી -9 અને -2 માઇનસ -8 બરાબર 6 થશે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર 3માં વિકલ્પો આપેલા છે. -10 અંશ સેલ્સિયસ અને 10 અંશ સેલ્સિયસ વચ્ચેનો સંબંધ સંકેતમાં -10 લેસ ધેન 10 અંશ સેલ્સિયસ લખાય. રૂપિયા 50ની ખોટનું વિરુદ્ધ રૂપિયા 50નો નફો છે. સંખ્યા રેખા ઉપર -4 એ -2ની ડાબી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર 8 એ 3ની જમણી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર 2 એ 5ની ડાબી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર -2 એ -4ની જમણી બાજુએ છે. 2 અને -5 વચ્ચે કુલ 6 પૂર્ણાંકો છે. -8થી 8 વધારે 0 છે. -6થી 6 ઓછા -12 છે અને 10 માઇનસ કૌંસમાં -4 બરાબર 14 થશે. ચાલો, એના પછી ખરા કે ખોટા લખવાના અથવા નિશાની કરવાની છે. -25 લેસ ધેન 10 સાચું, -25 બરાબર 25 ખોટું.
0 ગ્રેટર ધેન -6 સાચું. -15 લેસ ધેન -10 સાચું. -1 એ સૌથી નાનો પૂર્ણાંક છે, ખોટું. -8માંથી -5 બાદ કરતા 3 બાકી રહે, ખોટું. -7માં 0 ઉમેરતા 0 મળે, ખોટું. -2 માઇનસ -2 બરાબર -2, ખોટું. -3 પ્લસ -3 પ્લસ -3 બરાબર -9 સાચું. 0 ઓછા -10 બરાબર -10 ખોટું. ચાલો, એના પછી તમારે નીચેના પૂર્ણાંકોને એક જ સંખ્યા રેખાઓ દર્શાવવાની, એટલે તમારે એક જ સંખ્યા રેખા બનાવવાની. એમાં 6 આવી જવા જોઈએ, પછી -8 આવી જવા જોઈએ, પછી 0 આવી જવા જોઈએ, પછી 2 આવી જવા જોઈએ અને -2 એને તમારે છે વધારે હાઇલાઇટ બિંદુથી દર્શાવવાના. ચલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન, પ્રત્યેક જોડમાં આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યા આપેલી સંખ્યાની ડાબી બાજુએ છે તે લખો. અને 3 અને 7માં ડાબી બાજુએ છે 3, -2 અને -10માં 10, 0 અને -4માં -4, -13 અને 9માં -13, 3 અને -70માં -70 અને 9 અને 19માં 9. ચાલો, પ્રત્યેક જોડમાં આપેલી સંખ્યાઓની કઈ સંખ્યા જમણી બાજુએ છે તમારે લખવાની છે. તો કે 2 અને -10માં 2, પછી આમાં -6, પછી 15, 16, 0 અને 9. ચાલો, આપેલા બે પૂર્ણાંકોની વચ્ચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં લખો. ચાલો, -6 અને 0 વચ્ચે -5, -4, -3, -2, -1 આવશે. 2 અને -4ની વચ્ચે તો કે -3, -2, -1, 0 અને 1. પછી -1 અને 5 વચ્ચે 0, 1, 2, 3 અને 4. -8 અને -14 વચ્ચે -13, -12, -11, -10 અને -9. માગ્યા મુજબના પૂર્ણાંકો લખો. -12થી મોટા 5 પૂર્ણાંકો તમારે લખવાના, તો કે -11, -10, -9, -8 અને -7. -18થી નાના 5 પૂર્ણાંકો -19, -20, -21, -22 અને -23. -3થી મોટા પૂર્ણાંકો -2, -1, 0, 1 અને 2. ચાલો, હવે સંખ્યા રેખા તમારે દોરવાની અને સંખ્યા રેખાઓનો ઉપયોગ કરીને તમારે જવાબ લખવાના. તો કે -2 વત્તા 5 બરાબર કેટલા થાય? તો કે 3. -2 ઉપર તમારે કેટલા કૂદકા? તો કે 5 કૂદકા લગાવવાના. 1, 2, 3, 4 અને 5. 5 કૂદકા લગાવતા તમને નવી સંખ્યા 3 મળે છે. અહીં ફક્ત તમારે સંખ્યા રેખા જ દોરવાની છે, તમારે નિયમ લખવાનો નથી. જો નિયમ તમને લખવાનું કે તો તમારે કૂદકા મારીને એનો નિયમ દર્શાવવાનો, પણ નિયમનો ઉલ્લેખ કરેલો નથી. ચાલો, એના પછીનો દાખલો, 4 પ્લસ -6 બરાબર કેટલા આવે? તો કે -2. હવે તમે આ સંખ્યા રેખાને બે રીતે દાખલો ગણી શકો. કાં તમે 4થી શરૂઆત કરી શકો અને તમે -6 સુધી તમારે કૂદકા મારવાના, એટલે કે 6 કૂદકા તમારે મારવાના. અને -6થી શરૂ કરી શકો અને 4 કૂદકા મારવાના. ધારો કે આપણે 4થી શરૂઆત અહીં કરીએ તો કે 1, 2, 3, 4, 5 અને 6.
તો આપણને -2 જ જવાબ મળશે. પરંતુ આપણને -6થી આપણે શરૂઆત કરીએ તો આપણે 4 કૂદકા લગાવવાના, 1, 2, 3 અને 4, -2 એનો જવાબ આવશે. ચાલો, પછી -3 પ્લસ 3 બરાબર 0. -3થી શરૂઆત કરીએ, 1, 2 અને 3 પાછળ, એટલે કે અહીં તમારે 0 જવાબ આવશે. ચાલો, એના પછીની સંખ્યા રેખા છે એ -2થી તમારે શરૂ કરવાની અને 8 કૂદકા મારવાના, 1, 2, 3, 4, 5, 6, 7, 8. શું મળે? તો કે 6. ચાલો, અહીંયા તો આપણને છે એ બંને ધન પૂર્ણાંકો આપેલા કે 6 ઓછા 2, એટલે કે તમારે 2થી શરૂઆત કરવાની, -2થી શરૂઆત કરવાની અને 6 કૂદકા મારો એટલે 4 મળે. -2 -4, એટલે કે તમારે અહીં -2થી શરૂઆત કરવાની અને તમારે ક્રમશઃ. ચાલો, એના પછી -4 માઇનસ માઇનસ 6, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય છે, એટલે -4થી શરૂ કરીને તમારે 6 કૂદકા મારવાના. 6 કૂદકા મારવા એટલે 2 સંખ્યા તમને મળશે. ચાલો, હવે નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો, એટલે કે -2, 5, 0 અને -5માં ચડતા ક્રમમાં, એટલે સૌથી નાની સંખ્યા કઈ છે? તો -5, પછી -2, પછી તો કે 0 અને પછી 5. એવી રીતના -8, 5, -1 અને 0માં સૌથી નાની -8, -1, 0 અને 5. ચાલો, પછી એમાં ત્રીજા અને ચોથા દાખલામાં પણ એવી રીતના કરવાનું રહેશે. પછી 12મો પ્રશ્ન, નીચેના પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. -3, -2, 0 અને 1. એમાં સૌથી મોટી સંખ્યા 1, પછી 0, પછી -2 અને પછી -3. પછી 3, 8, -11 અને 0, એટલે 8, 3, 0, -11. એવી રીતે તમે 3 અને 4નો પ્રશ્નનું કરવાનું. સંખ્યા રેખાના ઉપયોગ વગર તમારે જવાબ શોધવાનો છે કે -38 -18 -56, 63 -17 બરાબર 46, -19 માઇનસ માઇનસ 19 0, પછી -30 -20 -50, 35 માઇનસ માઇનસ 10 45, -30 માઇનસ માઇનસ 40 10. ચાલો, એના પ્રવૃત્તિમાં છે એ જોડકા આપેલા છે કે જોડકા પણ છે એ તમારે સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર છે એ જવાબ લખવાના. 10 ઓછા ઓછા 15, એટલે એનો જવાબ શું આવશે? તો કે 25. 10 ઓછા 15 તો જવાબ શું આવશે? -5. -10 માઇનસ 15 તો -25 અને -10 પ્લસ 15 બરાબર શું જવાબ આવે? તો કે 5. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.